દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ગામમાં આવેલું શ્રી રામેશ્વર મહાદેવ મંદિર એકસો ને ચૌદ વર્ષની ઐતિહાસિક પરંપરા નિમિત્તે આજરોજ ભવ્યથી ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રા પવિત્ર ત્રિવેણી સંગમ બાંડીબારથી પ્રારંભ કરી પીપલોદ શ્રી રામેશ્વર મહાદેવ મંદિરે પહોંચીને મહાદેવ દાદાનો અભિષેક કરી પૂર્ણ કરવામાં આવી હતી. આ કાવડ યાત્રામાં પાંચસો જેટલા કાવડીઓએ ભાગ લીધો હતો. આ દસમી કાવડ યાત્રા હતી. કાવડ યાત્રાનું આયોજન મહાકાલ સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને કાવડીઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. તો તમામ ભક્તોએ હર હર મહાદેવના નાદ સાથે પૂજ્ય આરતીમાં ભાવપૂર્વક સહભાગિતા દર્શાવી હતી. કાવડ યાત્રા પૂર્ણ થયા બાદ સર્વ ભક્તોને પ્રસાદ રૂપે ભોજન ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ શ્રદ્ધા, ભાવના અને ભક્તિની અનોખી છટ સાથે તેમજ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયો હતો. આ ભવ્ય કાવડ યાત્રાએ સમગ્ર પીપલોદ તેમજ આજુબાજુના વિસ્તારના ભક્તોમાં દિવ્ય ઉત્સાહ, ઉમંગ અને આધ્યાત્મિક ઉર્જાનો સંચાર કર્યો હતો.
જય શ્રી મહાકાલ. પીપલોદ રામેશ્વર મંદિર દ્વારા એકસો ચૌદ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ત્રિવેણી સંગમ બાંડીબારથી પીપલોદ રામેશ્વર મંદિરે કાવડ યાત્રા કરવામાં આવી, જેની અંદર પાંચસોથી વધારે કાવડિયાઓએ આ કાવડ યાત્રામાં ભાગ લીધો. મહાકાલ સેવા સમિતિ દ્વારા આ દસમી કાવડ યાત્રા હતી અને ભવ્ય કાવડ યાત્રા, અને ગામના લોકોએ પુષ્પ વર્ષાથી આ કાવડ યાત્રાનું હાર્દિક સ્વાગત કર્યું હતું. જય શ્રી મહાકાલ.